સાબરકાંઠાના ઈડર ભિલોડા રોડ પર અકસ્માતમાં 4ના મોત. રેવાસ ગામ નજીક ઇકો, બુલેટ અને રિક્ષા વચ્ચે ભયંકર ટક્કર, એક જ સમાજના ચાર યુવકોના કરુણ મોત. ગઈકાલે રાત્રે ઈડર તાલુકાના રેવાસ ગામ પાસે આવેલી સમાજવાડી નજીક એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઈડરના ભોઈ સમાજના ચાર યુવકોના કરુણ મોત થયા હતા. ઇકો ગાડીની રિક્ષાને જોરદાર ટક્કર. પ્રાથમિક માહિતી અનુસાર રેવાસ ગામ પાસે ઇકો ગાડી, એક બુલેટ અને એક રિક્ષા વચ્ચે ભયાવહ ટક્કર થઈ હતી. રિક્ષામાં બેઠેલા ચાર યુવાનો મજૂરી કામ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન ગફલતભરી રીતે આવેલી ઇકો ગાડીએ રિક્ષાને જોરદાર ટક્કર મારી હતી, જેના કારણે રિક્ષાને ભારે નુકસાન થયું હતું. અકસ્માત એટલો ગંભીર હતો કે રિક્ષામાં સવાર બે યુવાનોનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અન્ય બે યુવાનોનું પણ સારવાર દરમિયાન મોત. અન્ય બે ઘાયલ યુવાનોને તાત્કાલિક ઈડર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી એક યુવાનનું સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે ચોથા યુવાનને વધુ સારવાર માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યો હતો, જ્યાં તેનું પણ સારવાર દરમિયાન મોત થયું હતું. મૃતક યુવાનોના નામ સચિન ભોઈ, અનિલ ભોઈ, શૈલેષ ભોઈ અને રાકેશ ભોઈ છે. એક જ સમાજના અને એક જ વિસ્તારના ચાર યુવાનોના આકસ્મિક મોતથી ભોઈ સમાજમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઈડર સિવિલ ખાતે મોટી સંખ્યામાં સમાજના લોકો ઉમટી પડ્યા હતા. ઈજાગ્રસ્ત બુલેટ ચાલકનો બચાવ. આ અકસ્માતમાં બુલેટ સવાર પણ ઈજાગ્રસ્ત થયો હતો, જોકે તે ખાનગી હોસ્પિટલમાં સારવાર લીધા બાદ ઘરે પરત ફર્યો હતો. જાણકારી મુજબ બુલેટ સવાર બારડોલી ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. ઈડર પોલીસે આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.